ઉકાઈ બંધના જળસ્તરમાં વધારો, પાણીની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંત્રીસ ફૂટ પર પહોંચી.
તાપી જિલ્લાના મહારાષ્ટ્રના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ઉકાઈ બંધમાં પાણીની સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. બંધના સ્ત્રાવ વિસ્તારમાંથી હાલમાં એક લાખ તેતાળીસ હજાર પાંચસો પંચોતેર ક્યુસેક પાણીની ભારે આવક થઈ રહી છે, જેના પરિણામે બંધની જળ સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંત્રીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ઉકાઈ બંધની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે અને હાલની સપાટી નિયમ સ્તરની નજીક પહોંચી રહી છે. મહારાષ્ટ્રમાં આવેલા હતનૂર અને પ્રકાશા બંધના સ્ત્રાવ વિસ્તારોમાં થયેલા અતિભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ ઉકાઈ બંધ તરફ વધ્યો છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખી બંધના અધિકારીઓ દ્વારા જળસ્તરને નિયંત્રિત કરવા માટે પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે અને જળ વિદ્યુત એકમોને પણ કાર્યરત કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. પાણીની વધતી આવકને પગલે તાપી નદીના નીચાણવાળા વિસ્તારો અને સુરત શહેર માટે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરતમાં આવેલા વિયર કમ કોઝવે પર પાણીનું સ્તર વધવાની સંભાવનાને કારણે વાહન વ્યવહાર માટે તેને બંધ કરી શકાય છે અને તંત્ર દ્વારા નાગરિકોને નદી કિનારે ન જવા માટે સાવચેત કરવામાં આવ્યા છે.